બોટાદમાં ખનીજ માફિયાઓની દાદાગીરી સામે આવી. બોટાદ ખનીજ વિભાગની ટીમ દ્વારા ગઢડાના કેરાળા રામપરા ગામે ગેરકાયદે રેતી ભરેલું ડમ્પર પકડેલ. ખનીજ વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી શરૂ કરેલ તે દરમિયાન ડમ્પરના માલિકે રેતી ઠાલવીને ડમ્પર લઈને ફરાર થયા. ખનીજ વિભાગ દ્વારા સમગ્ર ઘટનાનું મોબાઈલમાં કર્યું શૂટિંગ. ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર બિપિનભાઈ કાછડિયાએ બે શખ્સો વિરુદ્ધ ગઢડા પોલીસમાં નોંધાવી ફરિયાદ. ગઢડા પોલીસે ડમ્પરના માલિક હરદીપભાઈ ખાચર અને પ્રતાપભાઈ ખાચર વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
જજમારી કરી જ લેવાની બાપુ, તમ તાર કોઈ વાંધો નહીં તો. બરાબર છે.
કાંઈ વાંધો નહીં, ઉતારી લો.
રહેવા દે ને ભાઈ.
હાલવા દે ગાડી, હાલવા દે, હાલવા દે, હાલવા દે.
ભાઈ, નહીં મજા આવે, હકીકતમાં કહું છું ભાઈ તને. સાંભળ, નહીં મજા આવે 100 ટકાની.
ગત તારીખ 11/11/2024ના રોજ ગઢડા તાલુકાના રામપરા કેરાલા ગામે ભૂસ્તરશાસ્ત્રી બોટાદની ટીમ દ્વારા તપાસ કરતા સ્થાનિક સ્થળ તપાસમાં એક પીળા કલરનું નંબર વગરનું ડમ્પર સાદી રીતે ખનીજનું વહન કરતા પકડાતા એમને આગળની કાર્યવાહી માટે પોલીસ સ્ટેશન લઈ જતા ટ્રકનો ચાલક અને વાહન માલિક બંને સાથે મળી અને ટ્રકને ભગાડી ગયેલ હોય તેમની વિરુદ્ધ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ટ્રકના માલિક હરદીપ પ્રતાપભાઈ ખાચર અને પ્રતાપભાઈ અભભાઈ ખાચર બંને વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.